કોરોનાને લઈ અપાયેલા લોકડાઉનમાં પરપ્રાંતિયોની વતન જવાની માંગ વધુ વિકરાળ બની રહી છે, ત્યારે સુરતના પાલનપુર જકાતનાકા ખાતેથી શ્રમિકોને વતન લઈ જવાના નામે રૂપિયા પડાવી લીધા બાદ વતન ન લઈ જવાતા અને શ્રમિકોને પાલનપુર જકાતનાકા ખાતે રસ્તા પર ઉતરી આવ્યા હતા, જેથી પોલીસે સ્થળે પહોંચી તેઓને સમજાવી પરત મોકલ્યા હતા.
પાલનપુર જકાતનાકા પર લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા, જેને કારણે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. કારણ કે એક તરફ પરપ્રાંતીય લોકો કહી રહ્યા છે કે ગુજરાત બહાર અમને જવા માટે જે પૈસા લીધા હતા તે પરત આપ્યા નથી ને અમારી બસો પાછી આવી રહી છે, અમને છેતરપિંડી થઈ રહી છે, તો અમે જાય ક્યાં? અહીંયા અમને ખાવાનું નથી મળતું, પાણી પીવાનું નથી મળતું, જેને કારણે અમારે હાલ અમારા વતન જવું છે, પરંતુ જવા દેવામાં આવતા નથી. જેને કારણે આજે સવાર સવારની અંદર પાલનપુર જકાતનાકા વિસ્તારની અંદર, એટલે કે હિદાયત પોલીસ ચોકી પાસે હજારોની સંખ્યાની અંદર પરપ્રાંતિયો હાલ ઉમટી પડતા ઘટના સ્થળે પોલીસ કાફલો આવી જવા પામ્યો હતો. ગુજરાત બહાર તેમને જવા નથી દેવાતાને કારણે હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા, જેને કારણે લોકડાઉનનો સરેઆમ અહીંયા ભંગ થયો તેમ લાગી રહ્યું છે. ખાસ કરીને આમ જોવા જઈએ તો આ લોકોની વાત પણ સાચી છે, કારણ કે આપણું સરકારી તંત્ર એક તરફ કહી રહ્યું છે કે બધાને જવા દેવામાં આવશે, બીજી તરફ તેમને સરહદ એટલે કે ગુજરાતની સરહદ ઉપરથી પાછા આપી દેવામાં આવી રહ્યા છે. ત્યાંની પોલીસ કહે છે કે અમને ઉપરથી અમલ નથી કે આ બસને યુપી, બિહાર કે અન્ય જગ્યાએ જવા દઈએ. અને કેટલાક લોકો તો તક સાધુઓ છે, તે આ લોકો પાસેથી ત્રણ ત્રણ હજાર રૂપિયા લઈ લીધા પછી પણ તે લોકોને ત્યાંથી બસમાંથી હેઠા ઉતારી દેવામાં આવે છે, જેને કારણે આ લોકો ફરી પાછા સુરતમાં આવ્યા છે અને લોકોમાં રોષ વ્યાપી જવા પામ્યો છે. જેથી પાલનપુર જકાતનાકા પાસે આવેલા રસ્તા પર લોકો ઉતરી આવતા આ બાબતની જાણ થતાં જ પોલીસ કાફલો હાલ ત્યાં પહોંચી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.